ચલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો આજ આપણે આ જીરુમાં આટો મારવા આવ્યા છીએ. આપણે આજ કપા વીણતા હતા ઘરની વાડીએ, તમને ખબર જ છે, ત્યાં આપણે કપા છે તે ત્યાંથી આપણે આવ્યા છીએ આ વાડીએ આટો મારવા. તો આજ તારીખ છે આજ સોળ ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ અને અત્યારે થયા છે સાંજના સાડા પાંચ જેવું. જો દી પણ થોડોક જ રહ્યો છે. તો અત્યારે થયા છે સાંજના સાડા પાંચ જેવું. કીધું આપણે વાડીએ જીરુમાં આંટો મારી આવી. તો આપણે જીરુમાં આંટો મારવા આવ્યા તો અત્યારે એમાં પારવી થોડી થોડી થ્રીપ્સ દેખાય છે, એટલે કાલે દવા છાંટવી જોઈએ. આપણે આ જીરું ચૌદ અગિયાર બે હજારના ત્રેવીસના રોજ વાવેલું હતું અને આજ તારીખ થઈ છે આજ સોળ ડિસેમ્બર બે હજારને ત્રેવીસ. તો આપણે આ એક મહિનાનું જીરું થયું છે, એક મહિનાને માથે બે દિવસનું. તો આપણે અત્યારે આ વાળી આટો મારવા આવ્યા છીએ અને આમાં અત્યારે પારવી પારવી થ્રીપ્સ દેખાય, તો કાલે આમાં દવા છાંટવા થાય. કઈ દવા છાંટવાની થાય તે તો મારા પપ્પા છાંટવાના છે. હું આપણે તો ઘરની વાડી છે કપાસવાળી, ત્યાં આપણે કપાસ વીણવાનો છે અને અહીંયા કણે તો દવા છાંટવા કાલે મારો પપ્પા આવશે. એટલે કઈ દવા છાંટવાના છે એ તો સાંજે અહીં એગ્રોમાંથી લે ત્યારે ખબર. બાકી અત્યારે તો જો આમાં થ્રીપ્સ દેખાય છે અને આપણે આવ્યા છીએ વાડીએ આટો મારવા. જોઈ લ્યો, હમણાં હું તમને બેક કેમેરામાં દેખાડું જીરું. ઓકે, તો લાઈક કરી દીજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો, આમાં તમારે થ્રીપ્સની ચકાસણી કરવી હોય તો આપણે આ છે જીરું, જો આ આવી રીતના છે, આ એટલું ઘાટું અને આવી રીતે છે. અને અત્યારે આમાં આપણે આવ્યા છીએ આટો મારવા વાળીએ. જો આ સાંજનો સમય છે એટલે તમને આમાં ઠેઠ લગી સરખું દેખાતું છે. બાકી તો આપણે દિવસે તે દી ઉતાર્યો હતો વીડિયો ત્યારે બરોબર દેખાતું નહોતું, અને અત્યારે જો આ સાઈડ આ દી સાવ આથમમાં આવી ગયો છે. બસ મિત્રો, તો આ વિડીયોમાં એટલું જ તે. બધાને જય માતાજી.